આપ જોઈ રહ્યા છો Spark Today News. રાષ્ટ્રીય ખેડૂત દિવસ, કિસાન દિવસના શુભ અવસર પર દેશના ખેડૂતો, અન્નદાતાઓને સન્માન આપવા જ છે. આજે 23મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રના મુખ્ય આધાર આપણા જે મહેનતુ અને મહેનતી જ ખેડૂતો, અન્નદાતાઓને સન્માન માટે જ એક ઓળખ અને ઉજવણી કરવા માટે જ એક કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. ભારતીય સ્ટેટ બેંક દરેક ખેડૂત માટે બેન્કર સાથે જ જોડે સહભાગી થઈ અને ખેડૂતો સાથે ઉજવણી કરી રહ્યા છે અને આનંદની અનુભૂતિ કરી રહ્યા છે. અન્નદાતાઓએ તેમના અથાક શ્રમ દ્વારા જ માત્ર આપણને ખોરાક જ પ્રદાન નથી કરતા, પરંતુ વિવિધ ઉદ્યોગો અને વ્યવસાયોને ટેકો પણ આપે છે. કાપડથી લઈને દવાઓ સુધી એવું એક પણ ક્ષેત્ર નથી જ્યાં ખેડૂતોનું યોગદાન ન હોય. કૃષિનું મહત્વ ખેતરની આગળ પણ વિસ્તરેલ છે. રાષ્ટ્રીય ઓળખ અને આર્થિક સમૃદ્ધિ એ પ્રિય તિરંગામાં લીલો રંગ દર્શાવે છે. અનેક યોજનાઓ જેનો મુખ્ય હેતુ વિવિધતા દ્વારા જ ખેડૂતોની આવક વધારવાનો છે. પ્રધાનમંત્રી ઔપચારિકરણ of micro food processing enterprise scheme 10 lakh પ્રતિ યુનિટ મહત્તમ મર્યાદા સાથે જ પાત્ર પ્રોજેક્ટ ખર્ચના 35% પર મૂડી સબસિડી અને તાલીમ અને માર્કેટિંગ સપોર્ટ જેવા લાભો સાથે યોજનાનો ઉદ્દેશ ખેડૂત સમુદાયને ખાદ્ય ઉત્પાદકો માટે જ ફૂડ પ્રોસેસિંગ અને પરિવર્તન કરનારો છે. આજે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તમામ પહેલોમાં જ સક્રિય ભાગીદારી સાથે સરકારના વિકાસના ઉદ્દેશો સાથે સંલગ્ન છે. દર્શક મિત્રો, ભારતીય સ્ટેટ બેંકના પ્રતિનિધિત્વ તરીકે જ તમામને તે લોકો વિનંતી કરી રહ્યા છે કે ખેડૂતોના અવિશ્વસનીય પ્રયાસોને સ્વીકારવા અને તેમને સમર્થન આપવા માટે સાથ અને સહકાર આપવો જોઈએ.
બહેનો અને સજ્જનો, નમસ્કાર અને શુભ સવાર. એક વિખ્યાત કૃષિ શાસ્ત્રીએ વિખ્યાત વાક્ય કહેલ છે. મારા દાદા કહેતા હતા કે તમારા જીવનમાં એક વાર તમારે ડૉક્ટર, વકીલ, પોલીસ અને શિક્ષકની જરૂર અવશ્ય પડશે, પરંતુ દરરોજ દિવસમાં 3 વખત તમારે એક ખેડૂતની જરૂર પડે છે. એનેથી રાષ્ટ્રીય ખેડૂત દિવસ, કિસાન દિવસના શુભ અવસર પર આપણા દેશના ખેડૂતો, અન્નદાતાઓને સન્માન આપવા આજે અમે તમારી સમક્ષ ઊભા છીએ. જે દિવસ દર વર્ષે 23 ડિસેમ્બરના રોજ આપણા રાષ્ટ્રના મુખ્ય આધાર આપણા મહેનતુ અને મહેનતી ખેડૂતો, આપણા અન્નદાતાઓનું સન્માન કરવા, ઓળખ માટે અને ઉજવણી કરવા માટે ઉજવવામાં આવે છે. ભારતીય સ્ટેટ બેંક દરેક ખેડૂત માટે બેન્કર આ દિવસે સહભાગી થઈને ખેડૂતો સાથે ઉજવણી કરવામાં આનંદ અનુભવે છે. આપણા અન્નદાતાઓ તેમના અથાગ શ્રમ દ્વારા માત્ર આપણને ખોરાક જ પ્રદાન નથી કરતા, પરંતુ વિવિધ ઉદ્યોગો અને વ્યવસાયોને પણ ટેકો આપે છે. જેમ કે કાપડથી લઈને દવાઓ સુધી એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં ખેડૂતોનું યોગદાન ન હોય. કૃષિનું મહત્વ ખતરોથી આગળ પણ વિસ્તારેલ છે. તે આપણી રાષ્ટ્રીય ઓળખ અને રાષ્ટ્રીય સમૃદ્ધિ છે, જે આપણા પ્રિય તિરંગામાં લીલો રંગ દર્શાવે છે. ભારતીય અર્થતંત્રમાં ખેડૂતોની ભૂમિકા એ હકીકત દ્વારા દર્શાવી શક્યા છે કે કૃષિ ક્ષેત્ર 140 કરોડ ભારતીયોને ભોજન પ્રદાન કરે છે અને દેશના જીડીપીમાં તેમનું યોગદાન 18% છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન પણ કૃષિ એકમાત્ર ક્ષેત્ર હતું જેમાં વૃદ્ધિ થઈ હતી. આ આપણા ખેડૂતોની સ્થિતિસ્થાપકતાઓને દર્શાવે છે અને તે માત્ર તેમની સ્થિતિસ્થાપકતા છે કે જેના લીધે આપણે દેશ ઘી, ચોખા, મસાલા, ચાય, કોફી, ખાંડ, ફળો વગેરે અને સાથે સાથ સંલગ્ન ક્ષેત્રમાં પણ, જેમ કે કરી કે ડેરી, મછલી, મરઘા, માંસ વગેરેનું સૌથી મોટા ઉત્પાદકોમાંનો એક છે. આ સિદ્ધિઓ હોવા છતાં ખેડૂતોની સ્થિતિ હજુ પણ પડકારજનક છે. ખેડૂતોનું જોખમ ઘણું જે હોય છે, તેમ છતાં તેમને ન્યૂનતમ વળતર મળે છે અને તમામ જોખમો અને સખત મહેનત કરવા છતાં ખેડૂતો પુરવઠા શૃંખલામાં સૌથી નીચે છે. એક પ્રખ્યાત વ્યક્તિઓ સાચું કહે છે કે આપણી અર્થવ્યવસ્થામાં ખેડૂત એકમાત્ર એવો માણસ છે જે બધી જ વસ્તુ છૂટકમાં ખરીદે છે ઓર બધી જ વસ્તુ જથ્થાબંધ વેચે છે અને ભાડું બંને રીતે ચૂકવે છે. આજે જ્યારે આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ ત્યારે તે બાબત પણ વિચારણા કરવી જરૂર છે કે આપણા ખેડૂત સમુદાયે સામનો કરવામાં આવતી મુશ્કેલી કઈ છે અને આપણા સમાજમાં તેમના અમૂલ્ય યોગદાનનો આપણે સ્વીકારવું જોઈએ. આપણા ખેડૂતોનું ખૂબ જ પડકારોનો સામનો કરવો પડે છે, જેમ કે નાની અને ખંડિત જમીન, અર્ધઘારી હવામાન પરિસ્થિતિઓ, આર્થિક અનિશ્ચિતતાઓ અને ટેકનોલોજી અને બજારની મર્યાદિત પહોંચ જેવા ઘણા છે. આ તમામ પડકારો ખેડૂતો માટે નફો કમાવતું મુશ્કેલ બનાવે છે. તેથી આપણી જવાબદારી અખને છે કે આપણે તેમની સાથે આવીને આ પડકારોને સમજીએ અને ટકાઉ ઉકેલો શોધવા માટે કામ કરીએ. કૃષિ સમુદાયને ઉત્થાન આપતી નીતિઓ માત્ર જરૂર નથી, તેઓ તેમની સમૃદ્ધિ અને કલ્યાણની ખાતરી કરવા માટે જરૂર છે. બહેનો અને સજ્જનો, નમસ્કાર અને શુભ સવાર. એક વિખ્યાત કૃષિ શાસ્ત્રીએ વિખ્યાત વાક્ય કહેલ છે. મારા દાદા કહેતા હતા કે તમારા જીવનમાં એક વાર તમારે ડૉક્ટર, વકીલ, પોલીસ અને શિક્ષકની જરૂર અવશ્ય પડશે, પરંતુ દરરોજ દિવસમાં 3 વખત તમારે એક ખેડૂતની જરૂર પડે છે.
એનેથી રાષ્ટ્રીય ખેડૂત દિવસ, કિસાન દિવસના શુભ અવસર પર આપણા દેશના ખેડૂતો, અન્નદાતાઓને સન્માન આપવા આજે અમે તમારી સમક્ષ ઊભા છીએ. જે દિવસ દર વર્ષે 23 ડિસેમ્બરના રોજ આપણા રાષ્ટ્રના મુખ્ય આધાર આપણા મહેનતુ અને મહેનતી ખેડૂતો, આપણા અન્નદાતાઓનું સન્માન કરવા, ઓળખ માટે અને ઉજવણી કરવા માટે ઉજવવામાં આવે છે. ભારતીય સ્ટેટ બેંક દરેક ખેડૂત માટે બેન્કર આ દિવસે સહભાગી થઈને ખેડૂતો સાથે ઉજવણી કરવામાં આનંદ અનુભવે છે. આપણા અન્નદાતાઓ તેમના અથક શ્રમ દ્વારા માત્ર આપણને ખોરાક જ પ્રદાન નથી કરતા, પરંતુ વિવિધ ઉદ્યોગો અને વ્યવસાયોને પણ ટેકો આપે છે. જેમ કે કાપડથી લઈને દવાઓ સુધી, એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં ખેડૂતોનું યોગદાન ન હોય.